કરશન, ડોશી તેડવા જાવું છે કે મિલશે કે નહીં મિલે?
હા, અલ્યા આટલી કડા મેલી નહીં, હવે ડુસી મિલશી હવે ગજીએ.
મિલશે ચમ ને મિલે?
અરે પણ
તેડવા હાર્યા તો જમીન મોન રાખશી કે?
અલ્યા જમીનો મોન રાખશી પણ તો ચેટલા વરી હેડ્યો છે.
પણ એમને હવે દૂધ કે હવે બધી એને બેઠી હતી ડોશી એટલે
હા, હવે રીંગણા બેઠી પછી તો રીંગણા ના હોય. હા, આટલી ઘણા રીંગણા હોતા હશે.
તો રીને રીને બેઠેલી શું કરે તારે હવે?
અરે પણ તારી ઉંમર છે પછી ડુસીની ઉંમર હવે લઈને શું કરવી? નકરી બારમું એના કરતા એકલો રોટલો ઘડી ખા.
ના ના, હવે વાપરી છે ડોશી
અરે તું તો મને હીરે હીરે વાજે હવે તું એ મતલબ લઈ હેડ્યો છે હવે.
તો તને લઈ દો કે હારે તો કોઈક જોવે કે એક જણો તો
આ તો સાચી વાત છે, પણ હું શું કીધું ને કદાચ ફોટો લઈને આવડે સારી વાત છે ને કે એમની ડુસી ના આવે કદાચ રીકાળી હોય તો.
રીખાય ના હોય ડોશી.
એટલે આટલી કડા બેઠી છે, રી ભરીને બેઠી હોય તો નક્કી ના કહેવા તો જેડા હેબા હોય.
હા, તો જોવે છે ચમ ચમ છે વાત.
ના જોતા વાળો આવા તો લેતા આવો.
હા
આ યાથણા વગે ફાડવા એટલે હાથો વગે મારો વગે હારે કઢીને વાળવા પડે છે. આ તો મારે હાથો તક શીખે શું છે, હાથમાં જરાળ ઉપાડે છે.
હા, હારો લે, હાથો કાઢી રહી
હે
પડિયાનો કોઈક હાથો વાળે છે
તારા તો ચો હાથ છોડવાના નહીં દે
પણ એટલે જ તને હારે લાવ્યો હતો.
કેમ દે કલમ જેંગ.
અલા કરશનજી, અલા ચમ લે વધારે હતા ઘણા દાડા.
હા, અલ્યા અત્યારે તો ઘણા દાડે વધારે લ્યા.
અલા મને ખબર છે તમે આ છે.
હા,
અલા કરશનજી ઉહોડે નહીં કરે, તમે ઘેર હોય ને ઉવા લઈને આવો છો પડાવ નાખવા.
આમ કહો ચો પડાવ નખવા આયા તમે હોય.
અલા પણ આ ઉહોડ જ કરવા દે પછી પડાવ નાખવા જો.
ના તમે સમજતા નહીં, આ તમારો સમય લઈને આવ્યો છું.
હા અલા ના હોય કરશનજી.
એટલે એ સાચી વાત છે તારી.
અલા તમે અલા તમે એટલે મારા કરતા બધા કંધા થઈ ગયા છો.
હા, કોઈ એકલા કોમ પોકે છે
અલા પણ તમે તો કેટલા વર્ષે આયા છો? લગભગ તારી તારી પોત્રીસ વર્ષ જેવું થઈ ગયું.
હવે, એટલા વર્ષે હવે તેડવા આવ્યા છો.
અલા કરશનજી, અલા તારી પોત્રીસ વર્ષે હવે તેડવા એટલે કોણ મેલે લ્યા?
હા, હવે એટલે કોઈને મેં ના પાડતો એટલે પણ નકમ બારમું ઉપર ના લઈ જાવી છે મારે.
અલા પણ તમારે એને હંગાત ના આવરાય કે?
અને મને આ ઘણીથી ઉપાડીને લાવે આવે છે વાટાથી.
અલા તમે અલા તમારે તો દાઢું ને બાઢું નતું ચાર આવી ગયું હવે બધું.
હા, કોમ પહોંચ્યું વધારે
અલા તા પેલા તો વિવાહ એમ કહેતા કે અમારે કે આટલી જમીન છે ને આટલી જમીન છે ને ચો કામ કરો તમે?
એટલે તમે ભાગે આવો છો.
અલા કરશનજી, અલા આ તો જૂઠું બોલીને હાકું કરી ગયા તાર્યા.
હા, અરે તબેલા ફોન ઉપર મરી જાય છે.
અલા તમે અલા આવડે કામ કરાતું છે અને તમે આ હતા તમે તારે?
હા, એટલે તેડવા આવ્યા છો,
અલા દાતુરા હોય છે નકા ધોકો પાલ્યો છે. હવે વી વી પચીસ પચીસ વર્ષે આવી છું ઉડી.
પણ તેડવા તો આવું જ કે તેડવા તેડવાનું નહીં થવું,
શું કીધું?
તેડીને મેલો હવે.
અલા કરશનજી,
તમે બે વાતો કરો, હું સાઈડમાં ઉભો કરાક ધોકો પડે તો મને.
અલા કરશનજી તમે શું લ્યા ખસી દો લાગતા હો?
અલા નક્કી ના કર, ધોકાના બહાર માર દેવો પડે પણ.
કરશનભાઈ, તમે હારે તમને હારે લાયા છે, તમને હારે લાયા છે.
હા,
બબલ્યો કીધું અપરાધ કરે.
આરે લાયા પણ
હા,
આટલા દાડા ક્યાં ઊંઘી ગયા હતા તારે?
એટલે નવરાઈ નથી.
પણ હવે ચોથી નવરે મળી તારે?
હવે તો પેલા છૂટો શોપ છે હવે બાર મહિનાથી.
હા,
અલા પેલે છોડી જોવા કેટલી ઘંટી થઈ તને જોઈ છે.
એટલે કંડી થઈ લઈને જાય હતા, લેવા તો આયા હતા તારે.
હેડો બતાવો તમે, હેડો મોય હેડો.
હાલો.
અલા કરશનજી, અલા છોડીઓ મારી કેટલી ઘંટી થઈ ગઈ છે.
હા, હવે
અલા તમે દરવાજો ખોલો હવે.
હવે દરવાજો ખોલો. આખે તો જોતા આવે બે જણા.
એ મોય ખુરશી બેઠે, હેડો બતાવો.
મારે ના દોરાય.
અલા કરશનજી તમે ઉભા રહો,
હા, અમે ઉભા તો ના લા દરવાજો આખું રહો.
દરવાજો આપતો રહો.
હા હા, એને તો મેથી પાક તો હવે મળજી જ. અમને તો અમને બોકા આવી મળતી અમને.
ના ના તો ના આવે તો
પારે
છોડો.
ઉભા રહો તો, ઉભા રહો તો,
એટલે તો ઉઠો તો લ્યા ગઈ.
ઉભા રહો, તને આ તો ના મેલો, ઉભા રહો તો, ઘણા વર્ષે આવે છે.
લે ભરો લ્યા, લે
ઉભા રહો, ઉભા રહો તો. અલા કરશનજી,
એટલે ભરો લ્યા.
અલા પણ તમે મને શું લ્યા પકડો છો?
એટલે જમીને તમે તોડી નાખ્યો છે.
અલા જમાઈ તો ભૂખા બોલી નાખો તમે જો ખાલી.
તમે એવા તમારે કરી હેડતા છો, મારે જમીને પકડો પડે, કોઈ ઊંધું ના કરે, સારી વાત છે.
અલા પણ કેટલા વર્ષે કંઠું ટોસ થઈને આવી છો, તું શરમ આવે તને?
એને જ કોઈ જન્મ આવતી નહીં.
અલા આ તો ના મેલો કરશનજી, ઓર રાખો કે.
અલા રેવા દો લ્યા.
એટલે ઘાસ તો ઉકાઈ ગયું છે, પાણી વાળવું પડશે હો. પણ તો હા ઉકાઈ ગયું છે, પ્રોગ્રામ છે જ નહીં. આજ તો બોર ચાલુ કરી ગયો હમણાં, ફુવારા ચાલુ કરી જશો પિતા. આપણે પાયેલો હોય તો પ્રોગ્રામ સારું જ લાગે. હમણાં ભણવા જડો તા.
મારા હારો હજુ સુધી ચીડ મેલે એમ નહીં. આ તો બીજા ગામમાં ઉડી ઉડીને આવે તો એ હજુ ચેડે ને ચેડે આવે છે. એ કસ્ટમ નો હાથ કરવા નહીં ઓરડી ખોલી હવે ઉડ્યો શું કે એ શીખ ચેટલે આવતા છે, એને લગભગ ધોકા પડ્યા છે. હું તો હવે હાથે બેહું આવે એટલે ઘટા.
અલા કરશનજી, અલા પેલા કંઢો કધાડો અમાર ચોકાઈને જ બેઠો છે.
હા, અલ્યા કાઢો.
અલા આ તો પણ ના મેલો આને, કેટલા વર્ષે તેડવા આવે છે છોડીને.
અલ્યા અલ્યા, મેં એને કીધું તું એટલે મત નહીં જાવું તેડવા.
અલા પણ કરશનજી તમે લા ગોડા કર્યા એના હારે કોઈ આવતું નહીં, તમે જ તૈયાર થઈ ગયા લ્યા.
હા, અલ્યા યાર,
અલા કોણ છે લ્યા?
અલા રમતુજી,
અલા આ જાલમ છે.
અલા એક રોજ ભાલ્યો તો હોય.
અલા રોજ તો નહીં એમો અહીંથી ને આવ્યો.
અલા એક લીલ ઉડીને આવતો હોય.
અલા કરશનથી આયા છે.
હવે શાંતિ છે, પણ એક કથાડો લઈને આવ્યા છે હું તો હમો.
કેમ છો? કધાડો?
અલા અમે કરશનજી બે ચેડે ચેડે છે ને લ્યા કરશનજી.
હવે
અલા આટલામાં ચોકાઈને જ ભેઈ ગયો છે.
ના ના લા બીજે ઉડી ગયો છે. હોય તો હું મર્યો હતો.
અલા અમે પાલ્યો હતા કરશનજી, પૂછો પાથરો ઉડીને આવ્યા છે ને.
ના,
અલા કરશનજી આ તો નહીં મને હમણાં પોતા તા ઉડીએ તારે.
હા, તમારા ઘરમાં નતો બેસી ગયો
અલા માર ઉડીને ફે જતા નેશ ઉડ રહ્યા છે.
સીધા હતો.
એટલે હાસુ બોલો, શીખ શું વાત કરો તમે લ્યા?
અલા એ તો હમણાં વચકથી ઉડે એટલે તમે જોઈ લેજો. હડો ગોતાવો પેલો.
હા તો હોય તો ઉડી રહ્યા છે, અમારે શું જો પણ ઘાસ ના પાકતા.
અલા પણ તમે ગોતાવો જો ખતાઈ રહ્યો હોય તો આ તો ચોક સોલો બેસી જાય એવડી.
જો હેડો આમથી નહેર ગાડો.
એટલે રમતુજી, તમે હકીકત તો કથાડો જ નહીં સમજતા ને.
હા ઘડીક કથાડો
અલા કરશનજી તમે આવજો.
હા,
અલા રમતુજી ચા હાસી વાત કરે તો એ તો ઉડે એટલે થઈ પડશે.
એવું છે.
ઉવે
હે કરશે, શું ઘડીક કથાડો ઘડીક લીલ ને કૂદ કૂદ કરો છો?
હા, એ તો લે હવે લીલ છે મારો હારો
અલા રમતુજી
હા
કથાડો લાગશે.
હમણાં ગોતા તમે.
હેડો.
ઓય હેડો.
હા તારી અલ્યા
અલા કરશન
અલા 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 અલા,
અલ્યા જાલમસિંહ ઉભા રહો લ્યા. જાલમસિંહ, અલ્યા આ ચો લીલ છે?
હા તારે
અલ્યા આ તો કોઈક આદમી છે.
અલા રમતુજી અલા વન કદાડો કોતો હોય આ લીલ કોતો એક જ થયા રહ્યો.
હા પણ સિયા કોણ ઈ તો કો,
ઓઈન જમાઈ
અલા અલા
શું વાત કરવા લ્યા?
તારે.
રમતુજી અલા મારા જમાઈ છે ને હીરા આટલા ઘંટા થઈ ગયા છે.
હા અલ્યા ના હોય.
અલા છોડીને તેડવા હતા લ્યા.
અલ્યા હોઠે તો પચીસ વર્ષી.
અલા પછી કે તીવર જેવું થઈ ગયું છે અને હવે તેડવા આવ્યા છે જોજો લ્યા.
એટલે હવે શું વાપર્યું છે ને?
અલા શી કરા પેલો હમે નહીં આવતું બધો તહેવાર ધૂળેટી બધું નહીં આવતો.
ઓવે આ ટુલાડિયા એટલે
ઓવે અને કદાચ ઘઉં વાઢવા તો હવે તેડવા આવ્યા હતા પાછા.
ઓવે
અત્યારે વહા પડ્યા છે એમ.
આ તો જો સપોર્ટ ઘરતો જો છે હેડો.
જવાનો જોઈ આવો પેલી ગોરા.
અલા મોટે ને મોટે ડોગો ભરતો ઉડ્યો છે.
હાલો વાસી.
અલા રમતુજી
ડોવાજી ઉડવાન ચેટ નહીં
હા
મારો છે કાચમાં ઉડે તો કાર્યો પણ મેલવા જ ના આવે કોક દાડા અડિયામાં આવે તો.
ઉડ્યો. ઓવે
હા
મારો છે નેહરી છે નેહરી.
ના ચોય દેખાતા નહીં તમે સમય તો.
અલા તમે તો ત્યાંથી ઉભો રહે ઓ ધોકો તો તમે.
આમ સોયલા જ નતા ને.
અલા ઓડેમ જબર કૂટો છે એમ તો.
એટલે હવે તો કંઠો છે મારો મત.
અલા ઓડેમ રમતો જતા તો ને પૂરી ને એવો ઠોચો છે ને આમ કોઈ દા નોમ નહીં
હા
લા મો ચાર નો કુદર મઠો કો ડોવા પટકે પૂરે બાર મૂચ્યો કરશે એનું.
લે.
પણ તમને હારે આવતો શરમ નહીં આવતી?
એટલે ડોલો મારો ઘરે લઈને આયા મને તો ઉપાડી.
અલા ઓય છે કે ચોથી ઉપાડી લઈને આયા હતા.
જો હવે શું કહે છે તાર?
હેડો ચા મેલું ના હોય તો એ તો અડિયામ નહીં આવે હવે.
જાડો તાર.
લડતું.
હેડો.
નેશ આ નેશ ડોશી છે તાથી ઠૂંઠામાં. હવે હું તું તાર માર ઘેર.